સાસુ સસરાની સેવા કરતી 84 કડવા પાટીદાર સમાજની 210 પુત્રવધુઓનો સન્માન સમારોહ યોજાયો. 84 કડવા પાટીદાર સમાજ પુત્રવધુ સન્માન સમારોહ 84 વિદ્યા સંકુલ, નુગર, મહેસાણા ખાતે યોજાયો. સમગ્ર વિશ્વમાં આજે જ્યારે મુક્ત વાતાવરણનો ઝંઝાવાત ચાલી રહ્યો છે અને કુટુંબો વિભક્ત અને પરિવારો ટૂંકા થવા લાગ્યા છે, માનવી એકલો અટુલો અને અસહાય બનવા લાગ્યો છે, ત્યારે ભારતીય સંસ્કારિતાને સાચવતા સંસ્કારો જાળવી રાખીને વૃદ્ધ માતા પિતા સમાન સાસુ સસરાને સાચી પારિવારિક હૂંફ આપીને કૌટુંબિક એકતા જાળવી રાખતો દાખલો આજે નુગર 84 સંકુલ ખાતે 84 કડવા પાટીદાર સમાજની 210 પુત્રવધુઓએ પાડ્યો હતો. 15 વર્ષથી સંયુક્ત પરિવારમાં રહેતી પુત્રવધુઓની પસંદગી કરવામાં આવી. 84 કડવા પાટીદાર સમાજ દ્વારા સામાજિક સંસ્કારોને ઉજાગર કરવા, નવી પેઢીને નવો રાહ ચીંધવા 15 વર્ષથી સંયુક્ત પરિવારમાં રહી આદર્શ ભાવ અને પ્રેમથી સાસુ સસરાની સેવા કરતી હોય છે તેવી 210 પુત્રવધુઓનું ગૌરવ સાથે સન્માન કરવાના અનોખા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. મા બાપ, સાસુ સસરાની દિવસે અને દિવસે સ્થિતિ દયનીય બની રહી છે. સાસુ સસરાને બોજ માનીને અવહેલના કરવામાં આવે છે અને પુત્રવધુઓ પોતાની સાથે રાખવા તૈયાર નથી. આ ગંભીર બાબત દરેક સમાજ માટે ખૂબ જ ચિંતાનો વિષય છે. 84 સમાજે સૌપ્રથમવાર સામાજિક સંસ્કારોને ઉજાગર કરવા, નવી પેઢીને નવી રાહ ચીંધવા પુત્રવધુ સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં સાંસદ હરિભાઈ પટેલ, ગુજરાત પ્રદેશ ભાજપ મહામંત્રી રજનીભાઈ પટેલ, ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, પૂર્વ સાંસદ જયશ્રીબેન પટેલ, 84 કડવા પાટીદાર સમાજના અધ્યક્ષ કે કે પટેલ અને અર્બન બેંકના ચેરમેન ડીએમ પટેલ, 84 કડવા પાટીદાર સમાજના પૂર્વ પ્રમુખ જશુભાઈ વી પટેલ, પૂર્વ પ્રમુખો, દાતાશ્રીઓ, સમાજની વિવિધ શાખાઓના હોદ્દેદારો, શહેરી મંડળોના હોદ્દેદારો સહિત સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. હાજર દીકરીઓ સન્માનિત પુત્રવધુથી પ્રેરણા લઈને પોતાના જીવનમાં ઉતારે અને દરેકે દીકરી પુત્રવધુ પોતાના સાસુ સસરાને આદરભાવ અને પ્રેમથી રાખવાનો સંકલ્પ કરે તેવા આશયથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. Bureau chief, MG live news, Chetan Patel, Mehsana.
આ કાર્યક્રમ શું કહેશો, જે રીતે પુત્રવધુને સન્માન કરવામાં આવી રહ્યું છે?
84 કડવા પાટીદાર સમાજ દ્વારા એક નવા અભિગમ સાથે સુંદર મજાનો કાર્યક્રમ પુત્ર વધુ સન્માન સમારોહ યોજવામાં આવ્યો. જે પુત્ર વધુઓ પોતાના સાસુ સસરા સાથે 15 વર્ષ કરતા વધારે સમયથી રહે છે અને સંયુક્ત કુટુંબમાં ખૂબ સુંદર રીતે પોતાનું જીવન વિતાવી રહી છે, એવા પુત્ર વધુઓને સન્માનવાનો આજનો કાર્યક્રમ હતો. આજનો સમય એ માણસ સ્વતંત્રતા ઈચ્છતો હોય, વિભક્ત કુટુંબો તરફ સમગ્ર સમાજ આગળ વધી રહ્યો હોય, એવા સમયે પરિવાર એ સુખ શાંતિથી સાથે રહે એ જ શક્તિ છે અને એ સંદેશો આપવાનું સુંદર કામ આ કાર્યક્રમના માધ્યમથી થયું છે. આવનારા સમયમાં પણ જેમ કે અનેક સંસ્થાઓ પણ અને અનેક આધ્યાત્મિક વ્યવસ્થાઓ પણ આ દિશા તરફ આગળ વધી રહી છે કે કુટુંબ એ સાથે રહે, કુટુંબમાં સંવાદ થાય અને એના માધ્યમથી જ બધા પ્રશ્નોનો ઉકેલ થાય, એ પ્રકારની દિશામાં એક સીમાચિહ્નરૂપ આજનો આ કાર્યક્રમ છે. હું ખૂબ અભિનંદન આપું છું સમાજના આગેવાનોને, પ્રમુખશ્રીને અને એમની ટીમને કે આવો સુંદર કાર્યક્રમ એમણે આયોજિત કર્યો.
સાહેબ, સમાજમાં વૃદ્ધાશ્રમ વધી રહ્યા છે, આ કાર્યક્રમ કેટલો સફળ
બહુ સાચી વાત છે. મને લાગે છે કે આ એક સંક્રાંતિ કાળ છે. 50-60 વર્ષ પહેલા, બહુ દૂર નહીં, ફક્ત 50-60 વર્ષ પહેલાનો આપણે સમય જોઈએ તો 4-5 સંતાનો એક નાના રૂમમાં પોતાના મા બાપ સાથે એ ખૂબ સુખ શાંતિથી રહેતા હોય છે, ઉછરતા હોય છે. આજે આટલા સમય પછી વૈભવ વધ્યો છે. એ જ ચાર દીકરાઓ પોતાના અલગ અલગ બંગલાઓમાં રહેતા હોય તો એમની સાથે રહેવા માટે મા બાપને સ્થાન નથી. આ પ્રકારની જે અવ્યવસ્થા ઊભી થઈ છે એને દુરસ્ત કરવાનું કામ એ આ પ્રકારના કાર્યક્રમોના માધ્યમથી, ટૂંકમાં કહું તો એક સમજણની સ્થિતિ આવે કે બધાએ સાથે રહેવું જોઈએ. મા બાપ એ પણ એમનો પૂરો સમય આપણે આપણા ઉછેર માટે, આપણા વ્યવસ્થા માટે જ્યારે ખર્ચો હોય ત્યારે એ જ મા બાપનું જીવન વૃદ્ધાવસ્થા દરમિયાન પરિવાર સાથે ખૂબ સુંદર રીતે એમની સેવા ચાકરી કરીને પસાર થાય એ કરવું જ જોઈએ. આ પ્રકારની એક વ્યવસ્થા સમાજમાં ઊભી થવી જોઈએ અને એના માટે આજે અનેક સંસ્થાઓ, આધ્યાત્મિક વ્યવસ્થાઓ અને આ પ્રકારની સામાજિક વ્યવસ્થાઓ કામ કરી રહી છે.
આજે 84 સમાજ આપણે સૌ જાણીએ છીએ કે બહુ બૃહદ ઉત્તર ગુજરાતનો મોટામાં મોટો સમાજ છે. 170 ગામ, 84 34 શહેરી મંડળો, 50,000થી વધારે પરિવારો ધરાવતો સમાજ. સમાજનું યુવા સશક્તિકરણ, મહિલા સશક્તિકરણ કરવા માટેનો સમાજ હંમેશા પ્રયત્ન કરી રહ્યો છે. આજે પુત્રવધુ સન્માન સમારોહનું ભવ્ય આયોજન કરી પુત્રવધુનું સન્માન કરવાનું છે. આપણે સૌ જાણીએ છીએ કે અત્યારની સાંપ્રત પરિસ્થિતિની અંદર વડીલો, સાસુ સસરાની પરિવારોની અવહેલના થઈ હોય, બોજારૂપ સાસુ સસરાને બહેનો માનતી હોય, આવી પરિસ્થિતિમાં દયાજનક સ્થિતિની અંદર મુકાયો હોય ત્યારે આ પુત્રવધુઓ આપણે સમાજે આચારસંહિતા બનાવેલી, એની અંદર 15 વર્ષથી વધારે સાસુ સસરાને રાખતી હોય, જેની ઉંમર 48 વર્ષથી વધારે હોય, આખા સમાજના પરિવારનો સર્વે કરી અને આજે 210 બહેનો આ પ્રોગ્રામમાં ઉપસ્થિત છે. એમનું ભવ્યાતિ ભવ્ય રીતે સ્ટેજ ઉપર મહેમાનોના હસ્તે આપણે સન્માન કરવા જઈ રહ્યા છીએ. એટલે આ સન્માનના ભાગરૂપે નવી પેઢીની 25થી 50 વર્ષની બહેનો, દીકરીઓ આમાંથી પ્રેરણા લઈ, બોધપાઠ લઈ અને પોતાના જીવનમાં ઉતારે અને એ સાસુ સસરા, મા બાપ પ્રત્યેની એમની ભાવના, એમનો આદર વધે અને આદરથી સંયુક્ત પરિવારમાં એમને રાખે એવી પ્રેરણાના હેતુથી આ એક સમાજે નમ્ર પ્રયાસ કર્યો છે. અને મને વિશ્વાસ છે, મા ઉમાની કૃપા સમાજ પર રહેલી છે અને 100% નવી મહિલાઓની અંદર, બહેનોમાં આનો બદલાવ આવશે અને અમારા સમાજમાં કોઈ પણ સાસુ સસરા, મા બાપની પરિસ્થિતિ દયાજનક નહીં, બધા સમાન સાથે જીવે, પોતાના દીકરા દીકરી પરિવાર સાથે સાથે રહીને જીવે એવી સંયુક્ત પરિવારની રચના થશે એવી ભાવના સાથે આ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું. બરાબર.
મારું નામ પ્રજ્ઞા છે. આજે 84 કડવા પાટીદાર સમાજ તરફથી આજે પ્રોગ્રામ ફર્સ્ટ ટાઈમ થઈ રહ્યો છે, પુત્ર વધુ સન્માન સમારોહ. હું મારી જાતને ખૂબ જ ભાગ્યશાળી સમજુ છું. હું મારા સાસુ સસરા સાથે છેલ્લા 38 વર્ષથી રહું છું અને હું મારા સાસુ સસરાને મારા મા બાપ બનીને એમની સેવા અને એક રિસ્પેક્ટ આપી રહી છું. અને હું એ રીતે પણ ભાગ્યશાળી છું કે મને આવા સાસુ સસરા મળ્યા છે. અને એક દીકરી માટે અને એક વહુ માટે મારો એક જ મેસેજ છે કે દરેક વહુએ અને દરેક દીકરીએ પોતાના મા બાપ સમજીને પોતાના સાસુ સસરાને રિસ્પેક્ટ અને પ્રેમ આપવો જોઈએ. અને જો આ બધું થશે તો સમાજમાં વૃદ્ધાશ્રમો બંધ થઈ જશે. અને દરેક માએ પણ દરેક દીકરીને આ સંસ્કાર આપવો જોઈએ કે લગ્ન પછી તારે તારા સાસુ સસરાને પોતાના મા બાપ સમજીને એક રિસ્પેક્ટ અને પ્રેમ આપવો જોઈએ. હું મારા સાસુ સસરા સાથે છેલ્લા 38 વર્ષથી રહું છું. હું દરેક સમાજની બહેનોને અને બધા જ સમાજને, એવું નથી કે મારા સમાજની બહેનોને, દરેક સમાજની બહેનોને, મહિલાઓને, દીકરીઓને એક જ સંદેશ આપું છું કે તમે મોડર્ન બનો, પણ એટલા પણ મોડર્ન ના બનો કે તમે જોઈન્ટ ફેમિલીમાં ના રહી શકો. જોઈન્ટ ફેમિલીમાં રહેવાના ફાયદા ઘણા બધા છે, નુકસાન તો કોઈ છે જ નહીં. અને દરેક વૃદ્ધ માતા પિતા અને દરેક વૃદ્ધ સાસુ સસરા એ જ ઈચ્છે છે કે મારી વહુ મને રિસ્પેક્ટ આપે અને પ્રેમ આપે. અને એ ઉંમરે એ લોકોને બીજી કોઈ આશા પણ નથી હોતી. તમે એમને સમય આપો, એમની સાથે બેસો, ઉઠો, વાતચીત કરો, મહિનામાં એકાદ વાર એમને બહાર લઈ જાઓ, બસ આનાથી વધારે એ લોકોને કશું જોઈતું જ નથી હોતું.
પટેલ સૂર્યાબેન કમલેશ કુમાર.
સન્માન.
શું કહેશો?
હું 37 વર્ષથી મારા સાસુ સસરા જોડે રહું છું અને સાસુ સસરાની પોતાના મા બાપની જેમ એમની સેવા કરું છું અને મારા સાસુ સસરા પણ મને એમની પોતાની દીકરી હોય એ રીતના મને સન્માન આપે છે અને હું મારા ફેમિલીમાં બહુ ખૂબ જ સુખી છું. અને અમે એકબીજાના એક જ રસોડે એક પણ વ્યક્તિ ના હાજર હોય તો અમે જમતા નથી, બધા જોડે રોજ સાંજે જમીએ છીએ. દિવસે તો અમે જોબ પર જઈએ, પણ સાંજે સાસુ સસરા, હસબન્ડ, અમે ચારે જણા જોડે જ જમીએ છીએ.
અત્યારના જમાનામાં બેન વૃદ્ધાશ્રમ વધી રહ્યા છે, એને શું કહેશો?
વૃદ્ધાશ્રમમાં મારું કહેવું એવું છે કે એક કહેવત છે કે જે તમે કહેશો એ તમારા બાળકો નહીં કરે, પણ જે તમે કરો છો એ તમારા બાળકો કરશે. એટલા માટે મા બાપનું ક્યારે વૃદ્ધાશ્રમમાં ના મોકલાય. જાત્રા કરવાની જરૂર નથી. ઘર બેઠે બેઠે મા બાપ જ આપણા એક તીર્થ ધામ છે. એટલા માટે મા બાપના આત્માને સંતોષ આપીએ, એ લોકોને સુખી કરીએ તો જ આપણે સુખી થઈશું, એવું મારું કહેવું.